સિંગવડ તાલુકાના પીપળિયા ખાતે શ્રી નારાયણ મંદિરમાં પ્રતિ પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય આ તરીકે સત્તર ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ વાગે ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ બીએપીએસના વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્યથી ભવ્ય રીતે પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યું હતું સિંગવડ તાલુકામાં શ્રી હરિસ્વામી નારાયણ મંદિર પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા હતા જેમાં સાધુ બ્રહ્માજીવનદાસ સ્વામી साधु वेदप्रियदास स्वामी साधु संत दर्शनदास स्वामी तथा ससंग मंडले तो टोयनी क्षेत्र भक्तो हाजर રહ્યા હતા અને દાવજેલા સાંસદ જસન સે બાબور લિંખડા દરસેબે શૈલેશભાઈ બાબور તથા વણજારા કરણબાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા વૈદિક મહા પૂજા પ્રાણ પ્રતિષ્ઠા સભા કરવામા આવિયતે જેમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ માન સ્વામી મહારાજ ના કર્મકળો વડે પૂજાયેલા પૂજાયેલી જે ભગવાન શ્રી સામનેરાયણ તથા અક્ષર બ્રહ્મ ગુણદાતીસ નંદ સ્વામીની મનમોહક પ્રતિમાઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધાકૃષ્ણ ભગવાન શ્રી સંત સીતારામ ભગવાન શ્રી હનુમાનજી શ્રી ગણપતિજીની પ્રતિમાઓને વેદોક્ત પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા સાંસદ જસંતસિંહ બાપુએ ધાર્મિક પ્રવચન આપ્યું હતું અને સંતોનો ધાર્મિક પ્રવચનવાણીનો લાભ પણ લીધો હતો તેમાં મોટી સંખ્યામાં જે ભક્તો હાજર રહ્યા હતા તેઓને ભોજન પ્રસાદ આપ્યા બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને સમગ્ર પીપળા ગામનું વાતાવરણ भक्तीमय बन्य होतो